નમસ્કાર. આજે આપણે કાર્લ યુંગના પુસ્તક ધ અનડિસ્કવર્ડ સેલ્ફ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આ પુસ્તક આમ તો નાનું છે, પણ આધુનિક સમાજમાં વ્યક્તિના સંઘર્ષ પર બહુ મોટા વિચારો રજૂ કરે છે.
હા, બિલકુલ. યુંગ એ સમયમાં પણ જોઈ રહ્યા હતા કે કેવી રીતે આ, શું કહેવાય, સામૂહિકતા, એટલે કે ટોળાશાહી વિચારસરણી અને રાજ્યની જે વધતી જતી સત્તા છે અને પેલો વૈજ્ઞાનિક તર્કવાદ પરનો અતિશય ભાર, આ બધું મળીને વ્યક્તિના મહત્વને ઘટાડી રહ્યું છે.
જાણે વ્યક્તિ માત્ર એક આંકડો બની જાય એમ.
બરાબર, એક સ્ટેટિસ્ટિક્સ, એક આંકડો ભીડમાં. એની પોતાની ઓળખ, એનું અનોખાપણું જાણે ભૂંસાઈ રહ્યું છે.
તો ચાલો આને થોડું વધુ ખોલીએ. યુંગ કેવી રીતે સમજાવે છે કે આ આંકડાકીય સત્યો અને સમૂહ જે છે એ વ્યક્તિની વિશિષ્ટતાને, એની નૈતિક જવાબદારીને કેવી રીતે નુકસાન પહોંચાડે છે?
જુઓ, યુંગનો મુખ્ય તર્ક એ છે કે જ્યારે સમાજ ફક્ત મોટા સમૂહો અને સરેરાશ પર જ ધ્યાન આપે ને, ત્યારે વ્યક્તિનું પોતાનું આગવું મૂલ્ય, એની જે ખાસિયત છે, એની લાગણીઓ, એની નૈતિક જવાબદારી, એ બધું ગૌણ બની જાય છે. વ્યક્તિ પોતાની ઓળખ ગુમાવીને સમૂહનો ભાગ બની જાય અને પછી શું થાય? એ રાજ્ય પર વધુને વધુ આધારિત થતો જાય.
એટલે રાજ્ય એક રીતે ભગવાનનું સ્થાન લઈ લે.
તમે સાચું પકડ્યું. રાજ્ય પછી જાણે સર્વોપરી બની જાય અને વ્યક્તિની જે પોતાની નૈતિક સ્વતંત્રતા છે, નિર્ણય શક્તિ છે, એ છીનવાઈ જાય છે. પેલી સામૂહિક માનસિકતા વ્યક્તિની અંદરની સૂઝને દબાવી દે છે.
આ ખરેખર વિચારવા જેવી વાત છે. અને આ જ સંદર્ભમાં યુંગ પેલો ધર્મ અને પંથ વચ્ચેનો ભેદ પાડે છે, એ બહુ રસપ્રદ લાગે છે. શું તફાવત છે એ બંનેમાં?
હા, આ બહુ જ મહત્વનો મુદ્દો છે. યુંગ માટે જુઓ, ધર્મ એટલે શું? એ વ્યક્તિનો પોતાનો અંગત અનુભવ છે.
કોની સાથેનો અનુભવ?
ઈશ્વર સાથેનો અથવા કોઈ પરમ સત્ય, કોઈ લોકોત્તર સિદ્ધાંત સાથેનો એક જીવંત આંતરિક સંબંધ. અને આ અનુભવ વ્યક્તિને એક પ્રકારની આંતરિક શક્તિ આપે છે, બહારના દબાણો સામે ટકી રહેવાની હિંમત આપે છે. જ્યારે પંથ એટલે કે ક્રીડ, એ ઘણીવાર શું બની જાય છે? એક સામાજિક રિવાજ, સમૂહે સ્વીકારેલી માન્યતાઓનું માળખું.
એટલે એમાં પેલો અંગત જીવંત અનુભવ કદાચ ન પણ હોય.
બરાબર. એ જરૂરી નથી કે હોય જ. એટલે પંથ કદાચ વ્યક્તિને એવો ઊંડો આંતરિક આધાર ન આપી શકે, ખાસ કરીને જ્યારે કોઈ મુશ્કેલી આવે ત્યારે. યુંગ કહે છે કે સાચો ધર્મ અંદરથી બળ આપે, જ્યારે પંથ ઘણીવાર ખાલી સામાજિક દેખાવ કે અનુકૂળતા બની રહે છે.
તો પછી આ બધા દબાણો, સમાજ, રાજ્ય, આંકડા, તર્કવાદ, એની સામે વ્યક્તિ પોતાની જાતને કેવી રીતે ટકાવી શકે? આનો ઉપાય શું?
યુંગ બહુ સ્પષ્ટ છે આ બાબતે. ઉપાય છે આત્મજ્ઞાન, Self-Knowledge.
આત્મજ્ઞાન એટલે પોતાની જાતને ઓળખવી.
હા, પણ એ ખાલી બૌદ્ધિક રીતે જાણવું એટલું જ નહીં, એનાથી ઘણું ઊંડું. આમાં વ્યક્તિએ પોતાના અચેતન મનનો સામનો કરવો પડે, અનકોન્શિયસ માઇન્ડ.
અચેતન મન એટલે આપણા મનનો એ ભાગ જે આપણને સીધો ખબર નથી હોતો.
બરાબર, જે આપણી સભાનતાની બહાર છે, પણ આપણા વિચારો, વર્તન પર બહુ ઊંડો પ્રભાવ પાડે છે. અને એમાં પણ ખાસ કરીને વ્યક્તિએ પોતાના પડછાયાને ઓળખવો પડે, એનો સામનો કરવો પડે.
<laughs> પડછાયો, શેડો, એ શું છે વળી?
પડછાયો એટલે એમ સમજો કે આપણા વ્યક્તિત્વના એવા પાસાઓ જેને આપણે સ્વીકારવા નથી માંગતા.
એટલે કે આપણી નબળાઈઓ, ખરાબ વિચારો.
હા, જે આપણને અપ્રિય લાગે, નબળા લાગે કે પછી અંધકારમય, ડાર્ક લાગે. પણ એ છે તો આપણા જ ભાગ. યુંગ માને છે કે જ્યાં સુધી આપણે આ પડછાયાને સ્વીકારીએ નહીં, ત્યાં સુધી સાચું આત્મજ્ઞાન શક્ય જ નથી. અને અહીંયા રસપ્રદ વાત એ છે કે યુંગના મતે આ અચેતન મન અને પડછાયા સાથેનું જે સંઘર્ષ છે, એને સમજવાની જે પ્રક્રિયા છે, એ જ ઘણીવાર વ્યક્તિને ઊંડા ધાર્મિક કે આધ્યાત્મિક અનુભવ તરફ લઈ જઈ શકે છે. એ અનુભવ જે પછી પેલા બાહ્ય દબાણો સામે ટકવા માટેનું બળ આપે છે.
એટલે આ આત્મજ્ઞાનની પ્રક્રિયા જ એક રીતે ધાર્મિક અનુભવ બની શકે.
હા, બની શકે, કારણ કે એ તમને તમારા ઊંડાણ સાથે જોડે છે.
યુંગ પશ્ચિમી સમાજની પણ ટીકા કરે છે, ખરું ને? એવું નથી કે આ સમસ્યા ખાલી અમુક ચોક્કસ રાજકીય વિચારધારાવાળા દેશોની જ હતી.
બિલકુલ સાચી વાત. યુંગ બહુ સ્પષ્ટ રીતે કહે છે કે પશ્ચિમી જગત પણ ભૌતિકવાદ અને જે પેલો માત્ર તર્ક પર આધારિત અભિગમ છે, એના અતિરેકમાં ફસાયેલું છે. જ્યાં પણ જે પરંપરાગત ધાર્મિક અને નૈતિક મૂલ્યો હતા, એના પાયા નબળા પડી ગયા છે. અને પશ્ચિમનો માણસ પણ શું કરે છે? પોતાના અંદરના પડછાયાનો સામનો નથી કરતો.
તો શું કરે છે?
એ એને બીજા ઉપર પ્રોજેક્ટ કરે છે. મતલબ પોતાની અંદર જે ખરાબી છે, જે નબળાઈ છે, એને સ્વીકારવાને બદલે એ બીજામાં જુએ છે. ખાસ કરીને જેમને એ દુશ્મન માને છે. કોઈ બીજો દેશ, બીજી સંસ્કૃતિ.
અચ્છા, એટલે પોતાના દોષ બીજા પર ઢોળવા જેવી વાત થઈ.
હા, એ જ. આને યુંગ પ્રોજેક્શન કહે છે. અને આનાથી શું થાય?
સંઘર્ષ વધે, અવિશ્વાસ વધે.
બરાબર. જો આપણે આને મોટી તસવીર સાથે જોડીએ તો આ પ્રોજેક્શન જ આંતરરાષ્ટ્રીય સ્તરે ઘણા સંઘર્ષો અને અવિશ્વાસનું કારણ બને છે. કારણ કે જ્યાં સુધી વ્યક્તિ અને પછી સમૂહ પોતાની અંદરના અંધકારને સ્વીકારતા નથી, ત્યાં સુધી બહાર શાંતિ સ્થાપવી બહુ મુશ્કેલ છે.
આમ યુંગ આપણને એક રીતે ચેતવે છે કે આપણે બહુ બહારની દુનિયામાં, સમાજમાં, સિદ્ધિઓમાં, બીજા શું કહે છે એમાં એટલા બધા ખોવાઈ ગયા છીએ કે આપણી અંદરની જે વાસ્તવિકતા છે, આપણી વિશિષ્ટતા, આપણો આત્મા, એનાથી આપણે દૂર જઈ રહ્યા છીએ.
હા, અને આ એક બહુ મોટો પ્રશ્ન ઊભો કરે છે. શું આજનો માણસ તૈયાર છે પોતાની અંદર ઊંડા ઉતરવા, પોતાના અચેતન મનનો, પોતાના પડછાયાનો સામનો કરવા? કારણ કે યુંગના મતે સમાજમાં જો કોઈ સાચું લાંબા ગાળાનું પરિવર્તન લાવવું હોય તો એની શરૂઆત વ્યક્તિના પોતાના પરિવર્તનથી જ થાય. વ્યક્તિ બદલાશે તો સમાજ બદલાશે.
અને અંતે યુંગનો પેલો વિચાર જે મને બહુ સ્પર્શી ગયો કે ભલે વ્યક્તિ એકલો હોય, નાનો લાગે, પણ એ એક નિર્ણાયક પરિબળ બની શકે છે.
હા, જે ત્રાજવાના કાંટાને સહેજ નમાવી શકે.
બરાબર. જાણે ઇતિહાસની દિશા બદલવામાં એનો પણ ફાળો હોઈ શકે. કદાચ ઈશ્વર પણ પોતાનું કાર્ય વ્યક્તિ દ્વારા જ પાર પાડવા માંગતા હોય.
આત્મજ્ઞાનનું મહત્વ અહીંયા દેખાય છે. એ માત્ર વ્યક્તિ માટે નહીં, પણ સમગ્ર માનવજાત માટે જરૂરી છે.
ખરેખર. આ વિચાર સાથે જ આપણે આજના આ મંથનને અહીં વિરામ આપીએ. ફરી મળીશું.